ધરમપુર પોલીસ મથકમાં પ્રોહીબીશનના ગુનામાં વોન્ટેડ આરોપીને ધરમપુર પોલીસની ટીમ ઝડપી લાવી આગળની કાર્યવાહી હાથ ધરી. મંગળવારના 4 કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ધરમપુર પોલીસ મથકમાં થોડા દિવસ અગાઉ એક નિસાન કિક્સ કારમાં લઈ જવાતો 46,125 રૂપિયાનો દારૂ તેમજ કાર બોપી ગામ નજીક જથ્થા સાથે તમામ મુદ્દામાલ ઝડપી લેવામાં પોલીસની ટીમને સફળતા મળી હતી. જો કે આ કેસમાં વોન્ટેડ આરોપીને ઝડપવા માટે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જે દરમિયાન જીનલ પટેલ નામના આ વોન્ટેડ આરોપીને બાતમીના આધારે પોલીસની ટીમ ઝડપી લાવી ધરમપુર પોલીસ મથકે હાજર કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.